જય ભોજુરામ.
જય ભોજુરામ.
કેમ છો ભગત?
મજા મજામાં, તમે કેમ છો?
બસ આનંદ આનંદ.
મજામાં છો?
હા, આનંદ હો. ભોજુરામ બાપાની, વડવાળા દેવની.
કેવા છે વરસાદ પાણી?
વરસાદ પણ આ દાદાની દયા થઈ ગઈ નથી લાગતો તો વાં એ દરિયાનો ગોળા પાકિસ્તાનનું આપણું રણ ભર્યું છે.
હોવે.
ક્યાં આવે આ જગ્યાનો પરિચય ગયો તમે?
આ જગ્યા મોહણીયો ડુંગર કેવરાય.
હોવે.
આ મોહણીયો ડુંગર છે, અંદર ડ્રો એટલે બધે વાડો વાડા વિસ્તાર કેવરાય.
હોવે હોવે. આ તમારે વાડા વાળો ડુંગર કેવરાય?
અમારે જે વાડો કે ને, એ આ વાડા વાળો ડુંગર કેવરાય.
હા, હોવે હોવે.
એટલે અહીંયા આપણે ઊભા છીએ તો આ બધો વાડો જ દેખાય છે.
હોવે, હા, મેં શેઠ આ 2-2 4-4 કિલોમીટર દતર થઈ રહી.
બસ આ બધે વાડો કેવરાય.
હા.
આના અંદર અમારા વડીલો આજ વર્ષોથી, અમારો તો જલમ અહીંયા છે.
અચ્છા, તમારો જન્મ અહીંયા?
હા, અમારા જન્મ આ ધરતી ઉપર છે.
હા હા.
અને જે આ ધરતી દેખાય એના ઉપર અમારા વાંઢિયા રહેતા, માલ, ગાયું, ભેંસું, ઘેટા, બકરા, ઊંટ, આજ અમે પેઢી વટાવીને અત્યારે હાલમાં એ ઘેટા બકરા આવે રહ્યા છે.
હા. હા, હા હા હા. એ હા, એવડ એવડ એ
આઈ આવે રહ્યા, એવડ આવે રહ્યું. હાલમાં એ બધે પછી હામી ત્રાવડી રહી ને, એ અમારા દાદા વખતની અમારી જ છે.
હોવે. હોવે.
એ પશુપાલન બધું પાણી પીએ, ગાયું સરે, ભેહું સરે.
હા.
આ ગૌશાળો બધો એના માટે જ છે ડુંગર.
વાહ વાહ.
એટલે આ વાડો ગણાય. આના પાછળ એક ખેતરપાળ દાડો બેઠા છે.
હોવે.
અહીંયા શેલાહારો જે આ રહ્યો એ કયો કેવરાય?
હા.
ગોલગામ વાળો.
ગોલ ગામ તો ક્યાં આવ્યું?
આ ગોલગામ આવ્યું સુઈગામ, સુઈગામ થી આગળ વાવની બાજુ.
હોવે હોવે. હા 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 હા.
એટલે હામી દેશી થી અહીંયા દેવાનો.
અચ્છા.
આ ડુંગરની બાજુમાં ખેતરપાળ દાડો બેઠા.
હમ હમ હમ.
આ જમીન બધી આમાં બહુ અમે મોજ કરી, અમારી પેઢી વટાઈ હતી. આગળમાં અમે અહીંયા પાબુદાદાના નોરતા, માતાજીના નોરતા નવ નવ દી અહીંયા રોકાતા. 9 દી અહીંયા ઢોલો ગાડીને મોજ કરી, બહુ મોજ કરી, આનંદ આવે આના માટે. અને આ બાજુ અમારે મૂસી કેવરાય કો.
હા.
આ સેલી મૂસી.
અચ્છા.
આ બાજુ સુકના વાંઢ.
હા.
આ બધી મૂસી છે. અહીંથી હાલો લે સીધા વરુડી માતા જવરાય.
હા.
કિનારે ને કિનારે.
અહીંયાથી કેટલા માતાજી દૂર હશે?
અહીંથી માતાજી છે લગભગ તમારે 6 કિલોમીટર થઈ જાય.
અચ્છા અચ્છા, 6 કિલોમીટર.
હા, 6 6.5 કિલોમીટર થાય વરોડી.
હા હા હા.
અહીંયાથી પાછા એ હાલો એટલે 2.5 કિલોમીટર બેલા થાય.
હા.
વરોડી માતાજી.
જેમ માં રાવ રા નવઘણ પરસો પૂર્યો ઈ જ.
બસ, રા નવ ઘણા જે પરચો પૂર્યો, દરિયો સુકાયો, ઈ આ દરિયો પોતે.
હા. હા. હા, દરિયો ઈ ટાઈમે દરિયો હશે ને હવે ભાઈ આ રણનો રૂપ લઈ લીધો.
હા, બસ અત્યારે રણનું રૂપ છે.
હા.
એટલે આવું છે બધું. આમાં બહુ મોજ કરી. અત્યારે આ પાસે જો ગાયું પોરી, બળદિયા પોર્યા, એ આ પોર્યા, આ નીચે પોર્યા.
એ હા, આ નિશાળે, હા, આ રહ્યા.
બરોબર. લીલા લહેર આવે અહીંયા તો જાણે ભૂખ્યા બેઠા હોય ઈ ભગતો.
હા.
ભાઈ જો એ કુદરતી હવામાન.
પરંપરા. હા, કુદરતી હવામાન ઘાસ કેવું છે જુઓ તમે.
લીલી લીલું સમ ધરતી જાણે સમજો કે લીલી ચૂંદડી ઉઢીને હુતી હોય ધરતી માતા.
બા.
અને એમે પાછું ઓણ તો વરહાળો થયો છે, એની કોઈ કમી નથી.
બહુ સારો વરસાદ છે.
હા.
અને
આ ભુવાણિયા ડુંગર થી ઓળખાય કા?
હા, મોણિયા ડુંગર થી ઓળખાય. તમે બેલા ગામ કે મોણ આવો ને એટલે એમ કે વાડામાં જવું છે, એટલે વાડા તરીકે ઓળખાય ઈ લખ.
હા. હોય. અચ્છા. અને આપણે જે રામજી ભગત ને,
અરે હવે હરજી ભગત.
આજે હરજી ભગત, ઈ જેદી એને બોમ્બ ફૂટ્યો ને તેથી આ ગોમદો.
હવે એ એમાં અમારા વડીલ એમ વાત કરે છે કે આ ઠકણે તે દી માલ સારતા અને વરસાદ થયો ને એટલે ઉંથી અહીંથી 10 કિલોમીટર બેલા થાય.
હા. હોવે હોવે. હા. હા, 10 કિલોમીટર.
હવે ઉहाँ ઈ કાંઈક બોમ્બ જેવું હતું ને ગરમ કરી અને ભઠ્ઠામાં નાખ્યું એટલે હું બોમ્બ ફૂટ્યો ને એનો અવાજ આ 10 કિલોમીટર માંથી સાંભળવાનો.
હા. હા. હા.
અને બીજી એવી વાત સાંભળી કે અમુક માલ લઈને આવતા હતા તો હાતર પરથી આ બાજુ ધોકાવાળા દાતરણા, દાતરણાની સીમમાં તે એનો અવાજ સાંભળ્યો એમ કે વરદોણીના.
હા હા હા. હા. બરાબર. હા, હમણાં ભાઈ, એ ભાઈ હમણાં કેનું નામ દીધું?
અરે નામ તો હું ભૂલી ગયો, કાંઈક કીધું હોય એને ભાઈ સાંભળે એવું કહેતો.
એને હા પર ઈ તો કેટલા કિલોમીટર થાય?
તો અહીંથી તો લગભગ થાય કેટલું ખબર હે?
હા.
બેલાથી થાય 40 કિલોમીટર, એટલે સાતરપુર 40 એટલે 45 હાચું.
અહીંયાથી આ બેલા જ્યાંથી બોમ્બ ફૂટ્યો તો 45 કિલોમીટર હતો એનો અવાજ સંભળા.
બેલાથી 45 46 કિલોમીટર થાય પાકું.
હા, ગોમદા કેવા?
ગોમદા પેથા.
એને અવાજ એ અહીંયા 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 માલ હતો ઈ એમ કેતા હતા મને.
હા, અહીંયા જ માલ હતો એમનો તો.
અહીંયા અને એને એવો અવાજ સાંભળ્યો કે માજુ કાંક છો ખરો.
હોવે.
અને વાળો એટલે મૂળ આમાં માલ પોર્યો હોય.
હા,
માલ પોર્યો હોય એટલે આ પાસે એક જ ખટક રાખવાની હોય.
આ પાસે કટક રાખે. આ બધા ઇલાકા આવે.
હા હા.
હામોર્યો હમરી મારા, આરી હૈત્રી વાળી જોર, અહીંયાથી આલે એટલે કિંદુરી વાળી જોર, આ ભગરો ટીંબો, આ સપરે અને આ શેલે સપરે, આ શેલે સપરે, એટલે આ બધા ઇલાકાના નામ આવે.
હોય. હા હા હા. બરાબર. અચ્છા. હા. અચ્છા, આ છેલ્લે સફર. હા. બરાબર.
હામોર્યો લહટણીયો ટીંબો કહેવાય.
લહટણી એટલે મતલબ લહટી જાય એવી જગ્યા.
લહટી જાય એટલે લહટણીયો. અમે નનકા હતા ને તેથી એના અમારા વાંઢિયા રહેતા એના ઉપર ચડી લે લહટી.
હા હા.
આપણે અત્યારે ખુરશી લહટવાની ચડી તેથી ઓટોમેટિક કુદરતી હતી.
<laughs> હા હા, એ હા મેં એકાદ 2 કિલોમીટર.
હામેરી અને હામે જે ગાડ આવે, ગાડથી આગળ બરડો પડ્યો, એનાથી આગળ દુધાવરી ત્રાવડી, દૂધ વાઘેલા હતા એને ત્રાવડી છે હામેરી.
હોવે હોવે. હા હા. એના નામથી ખોદાવેલું છે.
હા, એના નામથી પડે.
હા હા.
બરાબર. અને આ જે ત્રાવડી છે એ અમારા દાદા, એ વાડાવાળી કહેવાય.
અચ્છા, આ હમ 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 આ નીચે, બરાબર, નીચે.
ક્યાં જાવું કે વાડાવાળી ત્રાવડી સામેરી. અને બાકી તો અત્યારે આ બીજા ડેમ બધા બંધાઈ ગયા.
બરાબર, આ નીચે. એ ભગત, હવે ઉ તમારે ઉ રાતો રાતો પાણી ઈ કેવું કેવું?
હા, ઈ રાતો પાણી ના હામો ડુંગર દેખાય ને, નાની પહાડી, નાનો પહાડી રી, ઈ પહાડી ને આગળ પહાડી એના વચ્ચે લક પડે છે.
હા. ઓ ઓ, નાની પહાડી. હા. અચ્છા, લક એટલે હા તો.
લકમાં હા દો એટલે વોકરો પડે.
હા હા, કોણ?
વોકરાની અંદર ખાડો ભર્યો પાણીનો, એમાં લાલ પાણી દેખાય.
અચ્છા. અચ્છા.
ગમે એવો ઊંટિયો ઊંટિયો છો હોય ને તો ઉટાંટિયો, તો એનામાંથી બે ઢાંકણા પાઈ ગયો એટલે મટી જાય.
ઉટાટ્યો. અહીંયાથી સેઠ માણસ આ કોલિયા કના કે છે વેસાતો રૂપિયા દઈને મંગાવી.
હા, મંગાવે, મંગાવે. અમારા આગળ ઘણું મંગાવે.
હા.
એટલે આપણે તો માનો કઈ લેતા નથી, પણ અહીંયાથી કોઈ માણસને મૂકી, પણ એવું છે કે એમાં લુગડા નાખી દે ને નગમ જઈને લેવા જવું.
હા. માજુ ઈ કેવું ને?
એ ગમે એવું હોય. ઈ હું છે ને કોઈ ન જુએ ને, એટલે નગમ થાય ને પછી પાણી ભરી લેવું.
હા. અચ્છા, ઈ પાણી હાસવી રાખવાનું.
એ પાણી સાચવી રાખવાનું. ગમે તેને તમારે પાણી ઊંટાટિયો થાય, એને તમે બે એક ઢાંકણું કાંઈ પાઈ દો 3 દિવસ.
હા. અચ્છા. અચ્છા.
એટલે મટી જાય.
માજુ પણ ઈ શોધ ક્યાંની કરી છે? મને તો ઈ
હવે ઈ વડીલ દાંત કચ્છા એમ બોલે ને, આગળ વડીલ હતા ને, તો ઈ પાણી ભર્યા હતા, મટી જાય. એ 100%ની વાત.
અહીંયા આપણે કેવા સરથી ઓળખી? લાલ?
હા, લાલ પાણી કેવરાય.
અચ્છા.
રાતો પાણી, આપણે દેશી ભાષામાં રાતો પાણી.
હા.
કે સલીભટ, સલીભટ એટલે સીલો સલીભટ ટીંબો હે.
બરાબર.
ઈ સલીભટ ટીંબા પ્રખ્યાત ઓળખાય.
અચ્છા.
સલીભટ ટીંબો હે.
અને રાતો સોર પાણી ભર્યું હોય.
એ આટલામાં જ ભર્યું હોય ખાલી, બહુ નહીં.
એટલે ઈમાં જો ટપકે હેમાંથી?
કુદરતી એમાંથી નીકળે, ખારમાંથી, પથ્થરમાંથી ને ખારી જેવું જમે છે વચ્ચે.
અચ્છા.
એના અંદરથી પાણી આવે, જમારો ચાલુ હોય, ગમે એવા હાથ ટકાર પડે ને તો એ પાણી નથી ઉભા.
ચમત્કારથી કમ નહીં ને?
ચમત્કાર.
ઈ કોઈ ગમે તે માલધારી ના આને ખબર પડે.
ગમે તે. હા, પણ અમુક એમ કે છે કે ઈ પાણીનો એટલે દાંત કથિયા કે આપણે નથી કેતા.
હા. હા, કોણ? હા.
પણ દાંત કથિયા એમ કે છે કે અમુક કોક જૂનું અહીંયા કોક માણસ ઓફ થઈ ગયો છે, એની રીતિથી પાણી અહીંયા પ્રગટે છે.
અચ્છા. અચ્છા.
એ પાણી પીવાથી મટે.
માજુ પણ ચમત્કારી છે.
આવું સાંભળ્યું.
બરાબર.
દાંત કથિયા આવી બોલે.
હવે ઈ આ જગ્યાનું નામ, આખે આખું એડ્રેસ, કોકને બિચારાને આવવું હોય, ક્યાંથી ક્યાંથી આવી?
જો આ સલીભટ છે.
હા.
અહીંયાથી આ બાજુ હાલો.
હા.
એટલે 2 કિલોમીટર મૂસી વાંઢ થાય.
અચ્છા.
મૂસી વાંઢથી હાલો એટલે 8 કિલોમીટર બેલા થાય.
બરાબર.
અને બેલાથી સીધા નીકળો એટલે આવે તમે મૂસી વાંઢ.
હા, હા.
મૂસી વાંઢથી નીકળો એટલે 1 કિલોમીટર થાય આ આપણે ડુંગર.
હા. હા.
અને અહીંયાથી ઢરો એટલે રણે રણે જવાનું તો 2 કિલોમીટર આર્યો થઈ જાય.
હા, હા. બરાબર.
કેટલું? 2 થી 2.5 કિલોમીટર.
બેલાથી 10-12 કિલોમીટર થઈ
હા, 12, 13, 13 કિલોમીટર ગણી લેવાનું. બેલા 13 કિલોમીટર થાય.
હા.
એનો એડ્રેસ પાકો હું.
અચ્છા. અને બેલો રાપર તાલુકા વાળું.
13 કિલોમીટર.
અને અને કચ્છની અંદર.
બેલા રાપર તાલુકા. કચ્છની અંદર. વાગડ.
હા.
છેલ્લું લાસ્ટ નું ગામ આવી ગયું.
હા.
આ બાજુ હાલો એટલે બનાસકાંઠો આવે.
હા, હા.
આ બાજુ બનાસકાંઠો.
હા.
આમ નીકળો એટલે પાકિસ્તાન.
હા.
બોર્ડર નું ગામ.
હા, બોર્ડર નું.
આ બોર્ડર નું ગામ. અને આય નીકળો આ પથ્થર માથે એટલે સીધા સુઈ ગામ થાય.
હા. અચ્છા, સુઈ ગામ આમ આવ્યું.
આ સીધું સુઈ ગામ, આ પથ્થર ઉપર, આ પથ્થર રહ્યો ને.
દેજો, આ ભગત, આ બે બે મોટા અડીખમ આવડા બધા પાણા દેખાય, શું છે?
હવે ઈ પાણા આગે જગથી પડ્યા હે.
અચ્છા.
અમારી તો પેઢી થઈ, મારા 50 વર્ષ થયા, એના પહેલના પડ્યા હે.
હા. મારી પણ રણ વસાવા.
હા, રણ વસાવા.
બે પાંચ મોટા જાણે કે કોઈ બે ત્રણ કેવડા પાણા હું
આ તો જબરા પાણા છે બાપુ, એક માનો કે જેસીબી થી ઉપર એને એવડા એવડા છે. આખી ગાડી જેવડા પાણા.
બે કેમ પડ્યા?
આ એક આઈ પડ્યો, એક આ બાજુ પડ્યો.
અને એક વચ્ચે આ બાજુ છે, પણ એ નહીં દેખાતું.
અચ્છા. રણમાં વસમાં છે કે પાણાનું આખું બેટ આવે છે ને વસમાં આવે, ઈ ક્યાં આવે?
એ તો એક તો આમ ગડકામાં આવે, બીજું તો આપા છે.
હા, રણ વસો વસ કે ઈ બાજુ કેવું કુદરતી.
હોવે, રણોત્સવ રણોત્સવ. એટલે
ઈ કે માણ એક હોય ને એક અડધો તરસ્યો ને એવી લોકવાયકા છે.
ઈ કયા બેટમાં?
ખડીરમાં ક્યાંકથી જાતા.
ખડીરમાં, ઈ ખડીરમાં કે છે, આ બાજુ એક બેટ દેખાય, પણ અત્યારે નથી દેખતા આપણે.
અચ્છા, ઈ આપ હમ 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 હમ.
નક દસ ઉઘડેલો ને તો કપલેટ દેખાય જાય.
અચ્છા. હા હા. અને આ પાર્કર માંથી માણસ જાતા ને આવતા ઈ આ બેલા માથે હામો અહીંથી સીધે સીધા.
વરોડી માતાનું મંદિર રહ્યું ને, અહીંયાથી એમ કેતા કે અહીંયાથી 35 કિલોમીટર થાય છે અત્યારે, બરોબર?
હા હા, બરાબર. હમ હમ.
અને અહીંયાથી આ રણ થાય બાર ગાંવ, એટલે હોરગાંવ, બેલાથી હોરગાંવ અને લોધરાણીથી બાર ગાંવ, લોધરાણી નજીક થાય.
અચ્છા, હોરગાંવ વાળા. બરાબર. હમ હમ. બરાબર બરાબર બરાબર. આ લોધરણ થી ડિસ્ટન્સ થોડો ઓછો.
એમ હાઈ ડિસ્ટન્સ ઓછા આવે, એમાંથી બાર ગાંવ થાય ને અહીંયાથી હોરગાંવ થાય.
હા હા.
આમ કિલોમીટર 35 કિલોમીટર કે.
હમ હમ. હા, મેં પાર્કર.
હા, પાર કર. અને અહીંથી સુઈ ગામ થાય 50 કિલોમીટર, સીધું સીધું 50 કિલોમીટર રણમાં થાય જવું હોય અહીંથી સીધું.
હા. અચ્છા, સીધો આ રણમાં થઈને કોઈને જવું હોય. અચ્છા, ફરીને તો કેવડું થાય.
ફરીને તો મોટું થાય, આમથી તો 100 કિલોમીટર થાય. કારણ કે અહીંયાથી નીકળો ને અહીંથી સીધા હામાં હામો રહ્યું એવાર થાય.
અને હા હા. અચ્છા અચ્છા.
એવાર અહીંયાથી થાય 30 કિલોમીટર. એવાર કેટલી થાય?
30.
30 કિલોમીટર.
અને ફરીને જાવ તો ક્યાં મરી જાવ.
ફરીને જાય તો અહીંયાથી 100 કિલોમીટર, 80 કિલોમીટર, 70 કિલોમીટર
આ રણછોડ પગીના આ ધરતી ઉપર આ રણછોડ પગી રહ્યો ને આપણો રબારી, એ અહીંયા બધે ફરી જશે હો.
હોય. હા,
એ ઈ મને હું એમના ગયો તો એમને એમના પોતરા છે, અરજણ નહીં પણ અરે નામ રણછોડ ના પોતરા, એક નામ વિષ્ણુ છે અને એક નામ હું ભૂલી ગયો.
હોય હોય.
એ વિષ્ણુ આજે એને પોસ્ટ છે પગીમાં જ, પણ એ એમ કહેતા કે આ આ આ આ બધે આ ડુંગરામાં એને આ પગીપણાની પોસ્ટ ને અહીંયા બધે માણસને ચેક કરતા ને અહીંયા પણ એનો રણછોડ પગીનો મોટો દબદબો હતો.
હમ હમ હા હા.
રણછોડ પગીથી આપણા રબારી થઈ ગયા ઈ.
કેમ કે હુઈ ગામ નડેસી બેટ છે ને, એ હુઈ ગામથી આગળ આવ્યું, એટલે આ એનામાં આ થાણું જ હતું.
હા હા હા.
થાણે થાણું એનું, કારણ કે એનું લેવલ પકડે ને પગી હતો એટલે બધે ખબર હોય.
હમ. હા, એનો દબદબો બહુ મોટો હતો.
જ્યારે આપણે જયારે યુદ્ધ થયું ને, એ કઈ સાલમાં થયું મને ખબર નથી, પણ એ સાલમાં કે અહીંયા રાત દિવસ ગાડી 24 કલાક હાલી આ થાણા ઉપર.
હા હા. અચ્છા, ચા અચ્છા, આપણે આ હા હા હા, બરાબર.
આ હામું બોર્ડર થાણું રહ્યું ને, એના ઉપરથી આ રણમાં પડી હતી ગાડી.
ઈ ઈ ઈ ઈ મોરે ઈ બેઠો હતો ગાડીમાં.
હા, પછી હામો હતો ને, એને રાતે બધે ડુંગરામાં હલાણા ધોરીમાં એ બધા રસ્તા કે બધા
હા હા હા. ઈ આપણો રણછોડ પગી મિલિટરી વાહન ઈ મોરી.
આપણો રણછોડ પગી કરી ગયો. હા, એ મોરી એને ખબર નથી, એ બધે મિલિટરીને પહોંચાડી દે, આખું પારકર સર કર્યું.
હા હા. એને ઇતિહાસ ભૂલી ન શકાય એવો એને પણ મદદ કરી.
એ તો જબરજસ્ત જબરજસ્ત છે.
તો ભાઈ,
અત્યારે એના પુત્ર પૂંજાય રે બાપુ, બરોબર?
હા, એવાનો તો ભાઈ જેટલા વંદન કરીએ એટલા ઓછા છે.
નામ છે ને, નામ પાછળ છે.
હા, તો આવી રીતે આ આપણે બતાવી આ જગ્યા, આ વાળા ડુંગર. અને બાકી તમારું નામ ઠામ કહી દો એ લોકોને ખબર પડે. મને તો આવડે પણ તમે કહો તો સારું લાગે.
મારું નામ બુડાભાઈ પાંસાભાઈ રબારી.
હા.
ગામ બેલા.
હા.
હાલમાં ભોજુરામ ધામ.
હા.
બરાબર?
વાહ વાહ.
સંત શ્રી બુડાપુરી, એના ગુરુ ભૂરાપરી.
હા.
ગામ બેલા, ભોજુરામ જગ્યા.
હા, કે લગભગ તમારે કેટલી પેઢીયાથી તમારે એમનું માં જગ્યા હાલી આવે?
અમારે પેઢી આ પાંચમે છઠ્ઠી, એટલે પાંચમી પેઢી પડ્યો.
હમ.
પાંચ પેઢી તે સંત જો ભોજો ભગત, હરિ ભગત, નોઘો ભગત, પછી ભૂરા ભગત અને હું એનો પોતરો બુડા ભગત.
હા. હા. હમ. હા. વાહ વાહ વાહ. તો હવે ભગવાન કરશે તો એનો પણ ઉજળો ઇતિહાસ છે. આપણે બીજા ત્રીજા ભાગમાં એમનો પણ ઇતિહાસ વાગોળવાની કોશિશ કરશું. અને આ ધરતી માતાને હવે આપણે પ્રણામ કરી અને અહીંયાથી આ વિડીયોને આપશું એન્ડ. અને સામે છે પાકિસ્તાન, આ બાજુ બેલા, આ ડુંગરા મોવાણા, આગળ એવાર.
હા.
અને આ બધી જેને કહેવાય કે એક આ છેલ્લું આ રણ પાર કરીએ એટલે સીધું આવી જાય પાકિસ્તાન. તો આવીને આવી વાતો સાથે આપણે મળતા રહીશું. જય ગોગા, જય હોડવાળા, જય ભોજુરામ બાપા.